લાવો જી, મને જ મારવા દો.
તમે ટ્રાય કરો જી.
ભાઈ ભાઈ, આ તો બધું જ જેવું કામ કરે, આપણો હાથે પાછો ખેંચાય છે. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. અત્યારે હું છું જામજોધપુરમાં અને મારે ગાડી સર્વિસ કરાવી છે. તો જામજોધપુરમાં પૂરબભાઈ ગાડી સર્વિસ કરવી તો ક્યાં જરૂર?
આપણા એક મિત્ર છે, બરોબર છે, ભાવિનભાઈ, Kailash મોટર રિવેડિંગ વાળા, બરોબર.
ઓકે.
એની પાસે એવા મિની પ્રેશર વાળા પંપ છે કે જે તમારી આપણે સર્વિસ સ્ટેશન જે આપણે ગાડી સર્વિસ કરવા જાય છીએ ને એવા જ પંપ છે. એ મોટા પંપ હોય. અને ના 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 ના, એ મોટર રિવેડિંગની દુકાન છે, એ પંપ વેચે છે, મિની પંપ.
એ સર્વિસ સ્ટેશન છે કે પંપ વેચે છે?
હા, મિની પંપ પ્રેશર વાળા. આપણે જે આપણે તમે ખબર હોય તો આપણે આ તમે ગાડી સાફ કર, હા, સર્વિસ કરવા જોઈએ ત્યાં મોટા પંપ હોય, બરોબર છે.
સર્વિસ કરાવવા જાય. હા હા હા.
અને આ આપણે નાના પંપ હશે, બરોબર છે. હવે તમે એનું કામ જોજો અને એ કઈ રીતે તમને આપણી ગાડી, હા, વર્ક કરે છે.
વર્ક કરે છે.
અને જે ઈ વસ્તુ એવું પ્રેશર છે ને રાજભા કે જે ખોખું હોય ને ખોખું, એમાંય હોલ પાડી દે.
શું વાત છે?
હા, તમે આ વસ્તુ ઘરે પણ યુઝ કરી શકો છો.
તો ગાડીમાં હોલ નહીં પડી જાય ને?
તો એ પૂછવું જોશે, તો એ પૂછવું જોશે.
નકર પછી આ તો બે વસ્તુ થઈ ગઈ.
બે વસ્તુ થઈ જાય એટલે. ના, પ્રેશર તમે ખાલી પ્રેશર તો જોવો રાજભાઈનું.
પાણીનું આટલું પ્રેશર હોય. ચાલો હવે ભાવિનભાઈ સાથે અહીંયા
અને એ તમે છે ને ઘરે પણ રાખી શકો. હા હા, સેલિંગ કરે છે.
એમ સેલિંગ કરે છે. ચાલો, કંઈક નવું છે તમારા માટે અને જો કોઈને જોતું હોય તો મંગાવજો.
હા, અને કોઈ જોયું હોય તો કોમેન્ટ કરજો.
અને આજે આપણે લાઈવ ડેમો બતાવશું અને કયા મશીન છે એમની પાસે એ પણ બતાવશું.
અને કેટલા વોલ્ટનું છે, શું છે, એ બધું તમને બતાવશે પૂરી માહિતી.
પૂરી માહિતી જોઈએ. ચાલો, જામજોધપુરના છે ભાઈ ભાવિનભાઈ પટેલ, એટલે કંઈ ઘટે નહીં.
ચાલો, ઘટે નહીં.
ચાલો, અત્યારે ભાઈ હું આવી ગયો છું અહીંયા જામજોધપુર, જે ભાવિનભાઈ પટેલ છે અને આપણી સાથે છે ભાવિનભાઈ.
આવો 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 રાજભા, આવો આવો આવો.
કેમ છો ભાવિનભાઈ?
કેમ છો? બસ મજા મજા. રાજભા કેમ છે?
આજે મારી ગાડી સર્વિસ કરાવવાની હતી, તો મેં પૂરબભાઈને વાત કરી કે જામજોધપુરમાં સર્વિસ કરાવી તો સર્વિસ સ્ટેશન ક્યાં છે?
હા, આપણે સર્વિસ પંપ જ વેચી. હવે તમારે ક્યાંય છે ને બીજે સર્વિસ કરાવવા જવાની, મૂંઘા દાટ પૈસા દેવાની કાંઈ જરૂર નથી. હવે તમે સર્વિસ પંપ તમારું ઘરનું જ વસાવી શકો ને એ એકદમ હાવ નાના એવી પ્રાઇસમાં.
અચ્છા, શું વાત છે?
હા, તમે તમારી બેઠા ઘરે બેઠા તમે સર્વિસ પોતાની કરી શકો.
હા હા,
આપણે લઈને આવ્યા છીએ જામજોધપુરમાં પહેલામાં પહેલું વેચાણ કરી છે કે સર્વિસ પંપનું, અને મિની સર્વિસ પંપ કહેવાય, હાઈ પ્રેશર વોશર.
ઓકે. હા હા,
આમાં આપણી પાસે ફૂલ રેન્જમાં છે.
અચ્છા,
ફક્ત 4,500 રૂપિયામાં પાઇપ આવે, ગન આવે, નોઝલ આવે, A to Z સામાન આવે. તમારે ખાલી પાણી અને પાવર જ તમારો, બાકી બધી વસ્તુ ભેગી આવી જાય.
શું વાત કરો છો?
હા, અને એમાંય આપણી પાસે વિશાળ રેન્જ છે અને 3 મોડલ તો આપણે આપણી બ્રાન્ડમાં પોતે બનાવી છે અને 100% કોપર વાઇન્ડિંગમાં અને ગેરંટી સાથે.
અચ્છા, હા, ભાઈ ભાઈ, તો આની શું પ્રાઇસ છે?
હા, એ પેલું મશીન આવશે 4,500 રૂપિયાનું.
4,500.
હા, એ ચાઇના આવશે.
ઓકે.
હા, એમાં ગેરંટી નહીં આવે.
એમાં કોઈ જાતની ગેરંટી નહીં ને?
પછીના જે મોડલ આવશે એ બધા આપણી બ્રાન્ડમાં આવશે. આમાં 100% બધા કોપર વાઇન્ડિંગ વાળા આવશે અને ફૂલ ગેરંટી વાળા વસ્તુ આવશે.
હા હા. અચ્છા, ને બધી આની રેન્જ અલગ છે. આ તમારી પ્રોડક્ટ છે?
આ આપણી પ્રોડક્ટ છે. એમાંય આપણે ત્રણ મોડલ બનાવી છે કે નાનો યુઝ વાળા માટે 5,500 રૂપિયામાં, પછી એનાથી થોડોક વધારે યુઝ હોય તો 6,500 રૂપિયામાં, અને ખટારા જેસીબી વાળા માટે તો 7,500 રૂપિયામાં તો એને આખું ફૂલ કીટ આવી જાય એમાં સાથે.
હા. ઓકે. તો આની ગેરંટી વોરંટી શું છે?
આમાં ગેરંટી તમારે 3 મહિનાની રહેશે અને પૂરેપૂરું ભવિષ્યમાં ગમે ત્યારે ખરાબ થાય તો પૂરેપૂરું આપણી જ દુકાને રિપેરેબલ. કોઈ પણ વસ્તુ ખરાબ થાય આપણે રિપેરિંગ એક થઈ જશે આપણી દુકાને.
અચ્છા,
એવું નહીં કે ખરાબ થઈ ગયું તો એનો સ્પેર નહીં મળે કે કંઈ પ્રોબ્લેમ આવશે તો શું થશે કે એવું કંઈ નહીં, બધું રિપેરેબલ.
તો આની વેલિડ શું ગણાય? આપણે કદાચ આ લઈએ, મેં પરચેસ કર્યું તો આની વેલિડ કેટલા
હા,
એટલે વોરંટી
આયુષ્ય શું આની શું?
આયુષ્ય આમાં તમારે કંઈ 5થી 7 વર્ષ સુધી આમાં કંઈ નહીં થાય આ વસ્તુમાં,
કેટલી એની?
અચ્છા.
અને ફૂલ સક્સેસફુલ છે. હું તો આ છેલ્લા 4 વર્ષથી આ વેચું છું, પણ આની અંદર મેન્ટેનન્સના નામે સાવ ઝીરો છે.
ઓકે.
હા, અને આ બધી જગ્યાએ મલ્ટીપર્પઝ યુઝ થાય. તમારે ફોર વ્હીલ ધોવામાં ચાલે, પછી ઉપર મેડી ઉપર આપણે સોલારની પ્લેટ ફિટ કરીને રૂપટોપ એ ધોવામાં ચાલે, ફ્લોરિંગ ટાઇલ્સ ધોવામાં ચાલે, A to Z વસ્તુ તમારે સર્વિસ કરવામાં ચાલે.
હા. ઓકે, જ્યાં
ભાવેશભાઈ, તમે વોરંટી તો આપી, બરોબર?
હા
તો ગેરંટી તો આપી, પર વોરંટી કેટલો ટાઈમની છે?
હા, વોરંટી નહીં, આપણે ફૂલ ગેરંટી જ આપી.
ફૂલ ગેરંટી જ આપી છે.
હા, બીજા બધા વોરંટી આપે, આપણે ગેરંટી જ આપી છે.
હા, રેડી. ગેરંટી જ આપી.
ગેરંટી
હા, આપણી
હા, રેડી રેડી.
સાથે.
હવે
વસ્તુમાં.
તો ભાવિનભાઈ, હવે લાઈવ ડેમો આપણે જોવો હોય.
હા, હાલો તમને લાઈવ ડેમો બતાવી આપી.
અને
ચાલો, આ તો
હાલો
હું તો કઉ છું ભાઈ, છે ને ઘરની પ્રોડક્ટ છે ને એનું જ વધારે પરચેસ કરાય,
તમને
હા.
બરોબર છે?
એનો જ લાઈવ ડેમો બતાવી આપું તમને.
હા, એટલે
ઓકે, તો આની મોટર રેન્જ શું હતી, જે અંદરની મોટર આવે?
હા, આની અંદરની મોટર 1500 વોલ્ટની આવશે, પછી એનાથી મોટું મશીન આવે એમાં 1800 વોલ્ટ આવે, અને આની અંદર 2300 વોલ્ટની મોટર આવે.
હા. ઓકે, જે જેસીબી ખટારામાં યુઝ થાય.
હા, ખટારા જેસીબી સર્વિસ કરવા માટે તમારે સારું રહે એમાં.
ઓકે, તો હવે આપણે લાઈવ ડેમો જોઈએ કઈ રીતની પ્રોસેસ છે.
હા, ચાલો બતાવી. હા
અને પૂરબભાઈએ મને એ રીતના કર્યું કે આપણે બોક્સમાં હોલ પાડી નાખીએ
હા હા, એટલું
હા
એવું પ્રેશર છે.
પ્રેશર તમને લાઈવ બતાવું ને.
હા, પ્રેશર. હા,
ચાલો.
અચ્છા, તો મને ગાડીમાં હોલ નહીં પડી જાય ને?
ના ના, ગાડીમાં તમારે કઈ નહીં થાય.
ના,
ભાઈ, ધ્યાન રાખવું પડે ભાઈ, કારણ કે લાઈવ ગાડી આપણી સાથે છે ને અહીંયા પ્રેશર આવી રીતના છે, કઈ રીતના યુઝ કરવાનું?
ધ્યાન રાખવું પડે ભાઈ.
ચાલો તમને બતાવી દઉં. આ પાવર સપ્લાયનો કોડ છે, એને આપણે પ્લગિંગ કરશી.
હા. ઓકે.
અહીંયા આવી રીતના પ્લગ થઈ જશે, પ્લગ થઈ જશે અને એની સ્વિચ ચાલુ કરી દઈએ, બરોબર.
હા. ઓકે.
પછી આવશે અહીંયા આ ખેંચવા માટેનું ઇનલેટ પાઇપ આવશે. આને હા, આને આ ખેંચવાની જે પાઇપ છે ને એને તમે ડોલમાં નાખી દેશો તોય ચાલશે અને નળમાં ચડાવી દેશો તોય ચાલશે.
અચ્છા, અહીંયા બે લાઈન આપેલી છે. તોય ચાલે. ઓકે.
પછી આ છે આઉટપુટ, અહીંથી તમારે પાણી ફેંકશે અને એનું ગન આવે.
હા હા.
આની અંદર તમારે ઓટો કટઆઉટ સિસ્ટમ આવે કે આને જ્યારે દબાવી રાખો તો જ ચાલુ થાય. આ દબાવી રાખો એટલે ચાલુ, મૂકી દો એટલે ઓટો કટઆઉટ, મશીન ઓટોમેટિક બંધ થઈ જશે.
અહીંયા આ પણ બંધ.
હા, મશીન બંધ થઈ જશે, ઓટો કટઆઉટ સિસ્ટમ આવે.
અચ્છા, લાવો જી, મને જ મારવા દો જી.
તમે ટ્રાય કરો જી.
ભાઈ ભાઈ,
આ તો બધું જ જેવું કામ કરે.
આપણો હાથે પાછો ખેંચાય છે,
હું જો હવે તમને બોક્સનું કહેતો હતો ને, બોક્સમાં હોલ પાડીને બતાવી દઉં.
કારણ કે આપણે તો મેં તો પહેલી વાર જયેલું હાથમાં. હા, આ તો ઓલું કેમ ઓલું હવે શું કે ઇલેક્ટ્રિક મશીન હોય
હા, એના જેવું છે.
ઇલેક્ટ્રિક મશીન એની જેમ,
એના જ જેવું કામકાજ.
હા, હાલો હવે તમને ગાડી સર્વિસ કરીને બતાવું કે આમાં શું ફીચર્સ આવે છે ને કેવી રીતના ફંક્શન આવે.
કટરની જેમ.
બરાબર
જો આ ઓટો કટઆઉટ આવે, દબાવી એટલે ચાલુ થાય અને અહીંથી ફ્લો વધઘટ થાય. તમારે જેટલો ફ્લો કરવો હોય, ઓછો પોળો, એ રીતના ફ્લો થશે.
ભાઈ.
જેવો તમારે કરવો હોય એવો પોઈન્ટેજ, જેવું તમારો યુઝ.
ઓકે, તો અહીંયાથી જ બધું થશે.
હા, અને આનો ફ્લો આટલો આગો જશે.
ઓહો, ઉપર કરો તો. હા,
નાવું હોય તો નાય પણ શકાય ફુવારામાં.
કારણ કે જે વ્યક્તિને લેવું જ છે એ લેવાના જ છે.
હા
અને હું તો આજ લઈ જ જવાનો છું, કારણ કે મારે હવે
હા, સવાલ જ. અને તમે પણ મગાવી જ લેજો, આજે જ ફોન કરીને પૂછી જ લેજો કે શું છે શું નહીં.
હા અવાજ આવે મસ્તીનો.
આ અવાજ આવે, હા હા, એમાં કાંઈ ન ઘટે.
અને હું તો એવું કહું છું, પૂરબભાઈ કંઈ કહેતા હતા મંગાવી લેજો.
મંગાવી જ લેજો, આજે ફોન કરજો ભાવિનભાઈને, બરોબર છે?
અને તમારે જામજોધપુર ના આવી શકો ને તો તમને ઘરે બેઠા ઓનલાઈન અમે પુગાડી દેશું.
હા, મળી જશે.
ભાઈ ભાઈ ભાઈ, તો ભાઈ હું આજ લઈ જવાનો છું. પૂરબભાઈ કંઈક ને કંઈક નવા નવા અખતરાના ખર્ચા કરાવે છે, એટલે હું પણ આજ ઘરે મારા માટે લઈ જઈશ ગાડી સર્વિસ માટે.
એટલે આજે અગર ઓમ બેનિફિટ કેવો કે ગમે ત્યારે તમારે નીકળવું હોય તો રાતે આ લોકોને ખોલાવું નહીં, સીધું સર્વિસ થઈ જાય, ઉપાધિ જ નહીં, બધું નીકળી જાય.
બહુ પૂરે પૂરી ને કઈ ધૂળું બુડું બધું નીકળી જાય.
જોજો.
ને હું હા તો ભાઈ આજે જ મંગાવી નાખજો.
આજે જ
અને ભાવિનભાઈના કોન્ટેક્ટ નંબર છે.
મારા
બોલી જાઓ
ભાવિનભાઈ
કોન્ટેક્ટ 99790 22790,
ભાવિનભાઈ,
ઓકે, તમને જામજોધપુર ઓનલાઈન ડિલિવરી ઘર બેઠા પણ મળી જશે.
જામજોધપુર. મળી જશે.
ભાઈને ફોન કરજો, ભાવિનભાઈ પૂરેપૂરી માહિતી તમને ફોન દ્વારા આપશે.
આપશે
તો આજે જ મંગાવજો, તમે ફોન કરીને મંગાવજો. જામજોધપુરના આજુબાજુના વિસ્તારના ગામડાના હોય એ પણ જરૂરથી મંગાવજો.
વિસ્તારમાં. હા, મગાવજો 100%.
તો આજનો વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
શેર કરો.
ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.